નમસ્કાર દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરી દેજો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચવો પડે, જેથી કરીને આવી ઘટનાનો કોઈ બીજો નાનો માણસ, સામાન્ય માણસ, આમ આદમી શિકાર ન બને. વધુ એક ચિરાગ ગોટી વિરુદ્ધ ફરિયાદ લખાઈ Ktargamની અંદર. શું છે આ વ્યક્તિની વેદના? શું છે આ વ્યક્તિની પીડા? સમગ્ર ઘટના સાંભળીને તમારા પગ નીચેથી જમીન ખસકી જશે. એક મિનિટ માટે તમને એમ થઈ જશે કે આ લોકોને કાયદા કાનૂનનો ડર છે કે નહીં? કેવી રીતે આ વ્યક્તિને 3 લાખ રૂપિયા આપ્યા અને ત્યાર પછી એ વ્યક્તિ પાસેથી કેટલા પૈસા વસૂલ કરવામાં આવ્યા અને એ પૈસા આપી દીધા પછી પણ એ વ્યક્તિને વારંવાર કેવી રીતે ટોર્ચર કરવામાં આવે છે. પૂરો વીડીયો જોશો તો જ તમને ખ્યાલ આવશે અને વીડીયો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. દોસ્તો, સાંભળો તમે આ વ્યક્તિની શું વેદના છે.
રજનીભાઈ રાબડા, રજનીભાઈ ગંગેશ્વર વાવડિયા.
હા, ક્યાં આવ્યા છો અને શા માટે આવ્યા છો?
હવે હું અહીંયા સીપી ઓફિસ આજ પેપરમાં હતું કે ભાઈ નકુમ સાહેબને આપણે મળીને કાંઈક જે ચિરાગ ગોટીવાળું આજ પેપરમાં આવ્યું હતું એ મેં જાણીને હું અહીંયા આવ્યો છું. મારી મેટર એવી છે, 2018માં એણે મને 3 લાખ રૂપિયા આપેલા. પછી એક મહિના પછી મારી ઘરે એ 30-40 જણા આવેલા. 30-40 જણા એવું મને કીધેલું કે ભાઈ કા તમે અત્યારે અત્યારે 4 ફ્લેટ મારા નામે કરી દે ને ત્યાં મારા 3 લાખ રૂપિયા પાછા આપ્યા. એટલે મેં કીધું 3 લાખ રૂપિયા તો તમને આપી દો, પણ 2 દિવસનો ટાઈમ આપો. તો એની ઘેરે હું ઘેરે હતો નહીં, રાતે એ 30-40 જણા આવ્યા. પછી બૈરાએ મને ઘેરે આવ્યો એટલે વાત કરી. પછી રાતે હું 1:30 વાગે મને એને ઘેરે બોલાવ્યો હતો કે આ મારી ઘેરે મોકલજો. એટલે હું એની ઘેરે ગયો. મેં કહ્યું તમારા 3 લાખ રૂપિયા હું તમને કાલે આપી દઈશ. તારા અત્યારે 18 લાખ રૂપિયા વ્યાજ સાથે થયા છે. એક મહિનામાં 18 લાખ રૂપિયા મારી પાસે લીધા ને કા નકર ને એની ઘેરે ગયો. પછી એના પપ્પા હતા, એની વાઈફ જે ઓફ થઈ ગઈ, સુસાઇડ કરેલી એ હતા, અને એના ભાઈ હતો અને લાલો છે ગોટી એ હતો, અને એના પપ્પા હતા, એના મમ્મી હતા, બધા હતા. અને એને ઉપરથી પેલા માળેથી રિવોલ્વર મારા માથે મૂકેલી, આમ બતાવેલી મને કે આ આગળ ફોડી નાખી છે કે આ તું મને 18 લાખ રૂપિયા તારે દેવાના. એટલે મેં લાલાભાઈ એના ભાઈને હવાલો લીધો અને ભાઈને મેં 18 લાખ રૂપિયા 2018માં ચૂકવેલા છે. 3 લાખ રૂપિયાના 18 લાખ રૂપિયા મેં ચૂકવેલા છે. હું આજે એ બાબતની અત્યારે ફરિયાદ કરવા આવ્યો છું.
ભાવુક થઈ ગયા છો?
હે?
ભાવુક એકદમ થઈ ગયા છો.
એમાં એવું છે સાહેબ, એ સમયે પૈસા નહોતા, મેં મારી મિલકત વેચીને બધે પૈસા આપેલા છે. 3 લાખના એક મહિનામાં 18 લાખ રૂપિયા ભાઈ મને રિવોલ્વર બતાવીને પછી એનું બધા મને એના ખબર કે ભાઈ મોટો ગુંડો જ છે, સમજો ને, આમ ગણો તો વાઈટ ગુંડો કેવો પૈસા છે પણ નકો ગુંડો જ છે. બધાના પૈસા જ પડાવવા સિવાય એનો કઈ કોઈ ધંધો નથી.
કોઈની ધમકી આપેલી, કોઈની ઓળખાણની શું વાત કરેલી?
ને ઓળખાણની તો કઈ વાત નહીં, પણ એ જ મોટો ગુંડો છે એવું છે. કઈ એમ જ કે મર્ડર વાળી જ વાત કરે કે ઉપાડી લે છે કે મારી નાખી, બીજી વાત જ નહીં કરતો. પછી મેં 18 લાખ રૂપિયા એના ભાઈ લાલાને રોકડા, મેં એમ હતું કીધું હું તમને ત્યાં ચેક આપી દઉં, તમે ચેક નાખજો, કે ચેક બેક નહીં, રોકડા જ પૈસા લાવ. એમ કરી મારી પાસે 18 લાખ રૂપિયા એ ભાઈ લઈ ગયેલો છે.
છે ઓડિયો.
હા, એના પપ્પાને મેં કાલે ફોન કર્યો તો મેં કહ્યું, ઘનશ્યામ કાકા, એનું રેકોર્ડિંગ છે મારી પાસે. મેં ઘનશ્યામ કાકા, તમારી ઘેરે હું આવ્યો તો મને ચિરાગભાઈ, મેં કીધું રિવોલ્વર બતાવેલી? કે હા, બતાવેલી તને. મેં કીધું પાછા હા ના નહીં પાડતા એવું મેં હતું ને કાલનું જ મારી પાસે રેકોર્ડિંગ. કાલ મને આ બધી ખબર પડી એટલે મેં મીડિયામાં જોઈને, મતલબ સોશિયલ મીડિયામાં જોઈને મેં એના પપ્પાને ફોન કરેલો છે કાલ. એનું રેકોર્ડિંગ છે મારી પાસે.
તમે જે 3 લાખ આપ્યા હતા એના અવેજમાં તમારી પાસે કોઈ લખાણ લીધું હતું જે તે સમયે એણે?
નહીં, પ્લોટ ઓલા ફ્લેટ માંગતો હતો મારી પાસે. ફ્લેટને મને કાં મને તો ચાર ફ્લેટ આપી દે, મારા બાંધકામની સાઈડ, મારા ઘરનું એ સમયે બિલ્ડિંગ બનતા હતા. મને કે કા મને ચાર ફ્લેટ લખી દે. 3 લાખમાં એને ચાર બિલ્ડિંગ ફ્લેટ જોતા હતા, એટલે મેં ચાર ફ્લેટ ન આપ્યા અને એને 2.5 લાખ રૂપિયા આપણે 3 લાખના ચૂકવી દીધેલા છે.
ઓકે.